મદની મોલની અંદર ખૂબ સરસ મજાની ઓફર ચાલુ મોહમ્મદ પૈગંબર સાહબના જન્મ દિવસના મોકા ઉપર પાંચ તારીખથી પંદર તારીખ સુધી ખૂબ સરસ મજાની ઓફર ચાલુ તમામ પ્રોડક્ટની અંદર ઓફર ચાલુ રાણપુર શહેરની બ્રાન્ચ ઉપર બોટાદ શહેરની ત્રણ બ્રાન્ચ ઉપર ઓફર ચાલુ ગઢડા શહેરની અંદર ઓફર ચાલુ રિલાયન્સ કંપનીનું વાસણ ધોવાનું લિક્વિડ બસો ને સિત્તેર રૂપિયા વાળી બે બોટલ ત્રેસઠ રૂપિયામાં ત્રેસઠ એટલા માટે મોહમ્મદ સાહેબની ઉંમર ત્રેસઠ વર્ષ હતી રિલાયન્સ કંપનીનું ટોયલેટ ક્લીનર એકસો ને નવ રૂપિયા વાળી બોટલ પચીસ રૂપિયામાં નમકીનમાં તમામ પ્રોડક્ટ સિત્તેર રૂપિયા વાળી બસો ગ્રામ વજન પચીસ રૂપિયામાં પચીસ એટલા માટે મોહમ્મદ સાહેબની પહેલી શાદી પચીસ વર્ષે થઈ હતી એડ્રેસ ખુલવાનો ટાઈમ રાણપુર સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધી ખુલ્લું રહે છે બોટાદ હરણકુઈ વિસ્તાર સાંજે છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી ખુલ્લું રહે છે બોટાદ ખોજાવાડી વિસ્તાર પૂરો દિવસ ખુલ્લું રહે છે બોટ બોટાદ આનંદધામ ગેટ નંબર ત્રણ પાસે ગઢડા રોડ બોટાદ ગઢડા મોહનનગર સોસાયટી બોટાદ રોડ ગઢડા અમારી આ એડવર્ટાઇઝ સ્ટેટસ યા ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર મેકે છે સૌથી વધારે લોકો જોવે છે અને પાંસઠ રૂપિયા વાળી ડેન્ટો બેગ ટ્યુબ ફ્રી આપવામાં આવશે અમારું ગ્રુપ જોઈન કરવા માટે નીચે મેસેજ આપ્યો છે વધુ માહિતી માટે વોટ્સઅપ કરો.